Mehsana જિલ્લા પોલીસ પાસે એક મોટા સમાચાર સામે આવ્યા છે અને મહેસાણાની સેશન કોર્ટે DYSP દિનેશસિંહ ચૌહાણ છે તેમના સામે તપાસના આદેશ આપ્યા છે. બહુ ચકચારી આઈએલટીએસ કૌભાંડનો જે મામલો હતો તેમાં દિનેશસિંહ ચૌહાણે તેમના ઉપરીની મંજૂરી લીધા વગર કોર્ટમાં સમરી સી રિપોર્ટ ભરી દીધો હતો. આ મામલે તત્કાલીન પોલીસ વડા આ સમરી સી રિપોર્ટના સામે રિવિઝન અરજીમાં ગયા હતા. વિગતવાર વાત કરવી છે કોર્ટે આ મામલે આજે શું હુકમ કર્યો છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે tofik ghanchi. મહેસાણાના પોલીસ બેડામાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં બહુ ચકચારી આઈએલટીએસ જે કાંડ થયો હતો તે કાંડમાં ડીવાયએસપી જે વિસનગર છે દિનેશસિંહ ચૌહાણ તે પોતે તેમના જ ઉપરીની મંજૂરી લીધા વગર વર્ષ 2023માં જે આઈએલટીએસની ફરિયાદ મહેસાણાના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ હતી તેની તે તપાસ કરતા હતા અને તેનો સમરી સી રિપોર્ટ ભરી દે છે. આ મામલો ખૂબ ગાજ્યો પણ હતો અને ત્યારબાદ તત્કાલીન મહેસાણાના પોલીસ વડા આ મામલે જે સમરી સી રિપોર્ટ ભરાયો હતો તેની રિવિઝન અરજી આજ કોર્ટમાં દાખલ કરે છે. આ મામલો સતત ચાલી રહ્યો હતો અને સરકારી વકીલ જે બારોટ છે તેમણે પણ આ મામલે આજે દલીલ કરી હતી અને દલીલ કર્યા બાદ આજે સેશન કોર્ટના જે જજ છે ચિરાગ પવાર તેમણે ચુકાદો પણ આપ્યો છે. તેમણે ચુકાદામાં લખ્યું છે કે 9/10/2023ના રોજ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે જે આ સમરી સી રિપોર્ટનો હુકમ કર્યો હતો તે નામંજૂર કરવામાં આવે છે. આ કેસ ફરીથી જે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટ છે ત્યાં મોકલવામાં આવે છે. સાથે dgp vikassahay ને આદેશ કરવામાં આવે છે કે આ કેસની સમગ્ર તપાસ કોઈ પ્રમાણિક નિષ્ઠાવાન પોલીસ ઇન્સ્પેક્ટર કે ડીવાયએસપી કક્ષાના અધિકારીને સોંપવામાં આવે અને સાથે સાથે આ ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણના વિરુદ્ધમાં પણ તેમણે તપાસના આદેશ આપ્યા છે કે ઉપરી અધિકારીની મંજૂરી લીધા વગર તેમણે કેમ કોર્ટમાં સમરી સીનો રિપોર્ટ ફાઇલ કર્યો હતો. Mehsana જિલ્લાના ચાર યુવકો છે જે પોતે પહોંચ્યા હતા અમેરિકાના. સૌથી પહેલા અહીંયા મુખ્ય માસ્ટર માઇન્ડ અમિત ચૌધરીનો તેઓએ સંપર્ક કર્યો હતો. અમિત ચૌધરી તેઓને ગ્રેજ્યુએશન સુધીના નકલી માર્કશીટના પ્રમાણપત્ર બનાવી આપે છે. આઈએલટીએસની જે પરીક્ષા છે તે પરીક્ષામાં તે ગોઠવણ કરે છે. આ યુવકો 7થી 8 બેન્ડ મેળવે છે અને ત્યારબાદ અભ્યાસ માટે તે કેનેડા પહોંચે છે અને કેનેડાની બોર્ડર ક્રોસ કરતા ત્યાંની પોલીસ તેમને ઝડપે છે, તેમને કોર્ટમાં લઈ જવામાં આવે છે. તે સમયે આ યુવકોએ 7થી 8 આઈએલટીએસના બેન્ડ મેળવ્યા હતા, તેમ છતાં સ્પષ્ટ અંગ્રેજી નહોતા બોલી શકતા. તે કારણસર તેની કોર્ટને તેમને શંકા પડે છે અને મામલો મુંબઈની કોન્સ્યુલેટ સુધી આવે છે અને મુંબઈની કોન્સ્યુલેટથી મામલો mehsana જિલ્લાનો હોવાથી તેના તત્કાલીન police વડા સુધી પહોંચે છે. આ કેસમાં સૌથી પહેલાં એસઓજીના police ઇન્સ્પેક્ટર જે તત્કાલીન હતા BH Rathod, તે પોતે તપાસ જાણવા જોગના આધારે કરે છે અને ત્યારબાદ mehsanaના બી ડિવિઝન police સ્ટેશનમાં તે ગુનો દાખલ કરે છે. આ મામલે કુલ 45 વ્યક્તિઓ છે તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો હતો અને માસ્ટર માઇન્ડ અમિત ચૌધરી આ મામલે ફરાર થઈ ગયા હતા. અને ત્યારબાદ સીટની રચના થાય છે. વિસનગરના DYSP દિનેશસિંહ ચૌહાણને તેની તપાસ સોંપવામાં આવે છે અને 9/10/2023ના રોજ એકાએક તેમણે આ જે કોર્ટ છે તે કોર્ટમાં જે સમરીસી રિપોર્ટ ભરેલો હતો તેની કોર્ટ મંજૂરી આપે છે અને ત્યારબાદ રિવિઝન પેટે તત્કાલીન police વડા એ આ રિવિઝન અરજી કરી હતી અને આજે mehsanaની સેશન કોર્ટે આ મામલે ચુકાદો પણ આપ્યો છે. આ mehsana જિલ્લાના પોલીસમાં આજે આ સૌથી મોટા સમાચાર છે અને કોર્ટે આ ડીવાયએસપીના વિરુદ્ધમાં પણ તપાસના આદેશ આપ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.